નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, ઓમ શાંતિ, જય સ્વામિનારાયણ.
આજે નવું વર્ષ છે તો બધાને સાલ મુબારક, રામ રામ.
બધાને જય સ્વામી. નવા વર્ષના બધાને Happy New Year બધાને.
હા ને હા, આજે આજે અમે આવ્યા છીએ અહીંયા મંદિર છે ને ત્યાં, આજે અણકોટ છે તે.
હા, સ્વામિનારાયણ ભગવાન મંદિરે આવ્યા છે આજે, તે અણકોટ છે, બધા જો ભેગા થયા છે આજે.
હા, તો હંસાબા તૈયાર થઈને આવ્યા છો એકદમ સાડી બાડી પહેરી. હાલો, આજે બધું મસ્ત શણગાર્યું છે, અણકોટ છે, છેલ્લે સુધી જોજો એટલે અણકોટના આખા દર્શન કરાવશું અને બતાવશું કે અહીંયા બધું અમેરિકામાં કઈ રીતે આપણે નવું વર્ષ સેલિબ્રેટ કરીએ. ચલો, આ બીએપીએસ મંદિર.
બીએપીએસ મંદિર છે
હવે ક્યાં હંસાબા ખબર આપણે જવાનું પ્રદર્શનીમાં. હાલો, હા, એટલે અહીંયા છે ને પચીસ વર્ષ છે આ મંદિરના, આ મંદિરના આપણે, એટલે એની આખી પ્રદર્શની રાખી છે આજે.
સ્વામિનારાયણ મંદિરે આવ્યા છે આજે નવું વર્ષ
જો આ બધું લખ્યું છે, પ્રાર્થના કરવાની, પૂજા કરવાની, આરતી, એમ બધા હાથે રહેવાનું, ભક્તિ કરવાની, એમ આનંદ, સવારની આરતી, જો એમ બધું સમજાવ્યું. એટલે આ વર્ષે પચીસ વર્ષ છે આ મંદિરના.
આ મંદિરનું.
હા, આપણે આ નોર્થ બર્ગન વાળું મંદિર છે ને, પચીસ વર્ષ છે, એટલે પચીસ વર્ષની ઉજવણી એમ છે એમ. હા, એમ એટલે આ જો ને બધો વિડીયો બતાવે જૂના જ્યારે આવ્યા હતી. જો આ બે હજારની સાલમાં જો મંદિર ચાલુ છે ત્યારે.
ધન્યોસ્મી પૂર્ણ કામોસ્મી, આ શ્લોકનું વારે વારે રટણ કરવું. વારે વારે રટણ એટલે કે જેમ પોતાની પાસે કોઈ જ અગત્યની અને સારી વસ્તુ હોય તો એનો આનંદ માયા માય નહીં, અને વારે વારે અંતરમાં સ્મૃતિ થયા કરે કે આપણી પાસે કંઈક આવી સમૃદ્ધિ છે, આવી સત્તા છે, આવી કંઈક આવડત છે, એનું જેમ અંતરની અંદર સતત રટણ રહે, એવું ભગવાન અને સંત મળ્યા છે એ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.